ગુજરાતી બ્લોકબસ્ટર ફિલ્મ ચણિયા ટોળીનું ગ્રાન્ડ સેલિબ્રેશન ઇવેન્ટનું અમદાવાદમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કલાકારોએ સફળતાના સંસ્મરણો શેર કર્યા. ગુજરાતી બ્લોકબસ્ટર ફિલ્મ ચણિયા ટોળીનું ગ્રાન્ડ સેલિબ્રેશન ઇવેન્ટનું અમદાવાદમાં આયોજન કરાયું હતું. આ પ્રસંગે કલાકારોએ સફળતાના સંસ્મરણો શેર કર્યા હતા. ગુજરાતી સિનેમા જગતમાં ધૂમ મચાવનારી બ્લોકબસ્ટર ફિલ્મ ચણિયા ટોળીની જ્વલંત સફળતાને અમદાવાદમાં ભવ્ય કાર્યક્રમ યોજીને ઉત્સાહભેર ઉજવવામાં આવી. શુક્રવારના રોજ સેટેલાઇટ વિસ્તારની એક હોટેલમાં આયોજિત આ ખાસ ઇવેન્ટમાં ફિલ્મના ક્રૂ અને કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મના નિર્દેશકો જય બોદાસ અને પાર્થ ત્રિવેદી તેમજ અગ્રણી નિર્માતાઓ આનંદ પંડિત અને વૈશાલ શાહ સાથે જ અભિનેતા યશ સોની, અભિનેત્રી નૈત્રી ત્રિવેદી સહિતના મુખ્ય કલાકારો અને ક્રૂ મેમ્બર્સ આ ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ટીમે ઉપસ્થિત મહેમાનો સાથે ખાસ સંવાદ અને વાતચીત કરી હતી, જ્યાં તેમણે ફિલ્મની જબરદસ્ત સફળતા પાછળના રોમાંચક અનુભવો, શૂટિંગ દરમિયાનના મધુર સંસ્મરણો અને પ્રેરણાદાયક આંતરદૃષ્ટિ ખુલ્લા મને વહેંચી હતી. આ ઇવેન્ટમાં સમગ્ર ટીમે સાથે મળીને આ ફિલ્મની અભૂતપૂર્વ સિદ્ધિની ઉત્સાહભેર અને ગ્રાન્ડ રીતે ઉજવણી કરી હતી. આનંદ પંડિત મોશન પિક્ચર્સ અને જન્નોક ફિલ્મ્સ દ્વારા નિર્મિત ગુજરાતી ફિલ્મ ચણિયા ટોળીએ માત્ર 10 દિવસમાં જ રૂપિયા 15 કરોડથી વધુનો બિઝનેસ કરીને ધમાકેદાર ઇતિહાસ રચ્યો છે. દિગ્દર્શન જય બોડાસ અને પાર્થ ત્રિવેદી દ્વારા અને નિર્માણ આનંદ પંડિત અને વૈશલ શાહ દ્વારા કરવામાં આવ્યું છે. પોપટ બોલે ગીતની ચાર્ટ બસ્ટર સફળતાએ સંગીત અને ફિલ્મ ઉદ્યોગમાં ધમાકો મચાવ્યો છે. તેની સંક્રામક ધૂન, જીવંત દ્રશ્યો અને ભાવસભર શબ્દો સાથે આ ગીત એક સાંસ્કૃતિક એન્થમ બની ગયું છે, જે ગરબા મેદાનો, કોલેજ કેમ્પસ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ગુંજાઈ રહ્યું છે. ચણિયા ટોળી એક સામાન્ય શિક્ષકની કહાની છે, જે યશ સોની દ્વારા અભિનીત કરેલ છે. તે એક એવા ગામમાં પહોંચે છે જ્યાં ભ્રષ્ટાચાર અને જમીન ચોરીના કારણે લોકો દુઃખી છે. તે એક અનોખી જ યોજના બનાવે છે, સિસ્ટમને જ ચકમો આપી તેને લૂંટવાનો. માત્ર સાત મહિલાઓ અને એક વૃદ્ધ, એટલે કે સાત ચણિયા અને એક ધોતિયું સાથે મળીને તે આ સાહસિક ટોળી બેંકમાં ચોરીની યોજના બનાવે છે. યશ સોનીનું પાત્ર હાસ્ય, હિંમત અને ભાવનાથી ભરપૂર છે.
ના ના, હું નસીબદાર ગણું છું ને એવું કહેવાય જ કે હું મહિલા પ્રધાન ફિલ્મો કરું છું અને બહુ નસીબદાર ગણું છું મારી જાતને કે આવી ફિલ્મોનો ભાગ બનવા મને મળે છે, કારણ કે આ એટલે જે રીતે વાર્તા કહેવાય છે, જે પ્રમાણે મહિલાઓને પોર્ટ્રે કરવામાં આવે છે મારી ફિલ્મોમાં, એની રીત બહુ અલગ છે. અને મહિલા પ્રધાન ફિલ્મ એટલે એવું નહીં કે પછી આપણે મહિલાઓના સશક્તિકરણ માટે કે આ તે, એ લોકો પોતે શક્તિશાળી છે જ. એ લોકોને અમે કોઈ સ્ટ્રેન્થ પ્રોવાઈડ કરી શકીએ એ કેપેબિલિટી અમારી છે નહીં, પણ અમે એમની જે સ્ટ્રેન્થ છે એને કઈ રીતે સરસ રીતે અમારી વાર્તામાં દર્શાવી શકીએ, એ આપણાથી કેટલા વધારે પાવરફુલ છે, અમારા બધાથી કેટલા વધારે પાવરફુલ છે, એ અમારી વાર્તામાં કોઈક રીતે બતાવી શકીએ, તો એ બતાવવાનો પ્રયત્ન હોય છે અને એ સક્સેસફુલી થયો છે. એના માટે હું બહુ ભાગ્યશાળી અનુભવું છું પોતાની જાતને.
યુઝ્યુઅલી સાઉથની જે મૂવીઝ હોય છે એ બહુ જ, જેમ કે બાહુબલી, તો એ લોકો બોલિવૂડ કરતાં પણ પોતાની ફિલ્મોને વધારે ઇમ્પોર્ટન્સ આપે છે. મૂવીઝ ચાલે પણ છે. ધીરે ધીરે અહીંયા પણ ટ્રેન્ડ બદલાતો જઈ રહ્યો છે. હવે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ પણ એટલી ગ્રો કરી રહી છે, તો આપણે પણ ક્યારેક બાહુબલી જેવી, એમ કે લાઈક બોલિવૂડ કરતાં પણ મોટી ફિલ્મ બને, જેમ કે વશ હમણાં આવી એ રીતે. તો ઓલ the very best ને આપણે એ ટાઈપનું કંઈક કામ કરવા માટે શું કરવું જોઈએ હજુ પણ વધારે?
મને લાગે છે કે આપણે એ દિશામાં આગળ તો વધી જ રહ્યા છે. આજે તમે જેમ વશની વાત કરી કે વશની રીમેક થઈ અને શૈતાન બની અને આટલી મોટી ફિલ્મ બની, વશ લેવલ 2 ગુજરાતી અને હિન્દીમાં એક સાથે રિલીઝ થઈ અને આટલું સરસ નામ કર્યું એણે, ઓવરઓલ ઇન્ડિયામાં બહુ સરસ વખાણ થયા એના, એ ફિલ્મના. સો ધીરે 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 આપણી ઇન્ડસ્ટ્રી પહોંચી રહી છે અને I think કે બહુ જ ફાસ્ટ આપણે ગ્રોથ કર્યો છે. આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, એણે બહુ જ ફાસ્ટ ગ્રોથ કર્યો છે અને આટલા ઓછા સમયમાં આપણે એ લેવલ ઉપર આવીને ઊભા છીએ કે જ્યાં આપણી ઇન્ડસ્ટ્રીની નોંધ ખાલી નેશનલી નહીં પણ ઇન્ટરનેશનલ લેવલ ઉપર બી લેવાઈ રહી છે, ફેસ્ટિવલ્સમાં લેવાઈ રહી છે, ફિલ્મ ફેસ્ટિવલ્સમાં લેવાઈ રહી છે અને બહુ જ સારું ફીલ થાય છે કે આપણી ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ, પ્રોગ્રેસ આટલું સારી રીતે, આટલું ઝડપી રીતે થઈ રહ્યો છે અને તેમ છતાં ક્વોલિટી કન્ટેન્ટ ફિલ્મો બની રહી છે, which is the bestest part of our industry.
સૌથી પહેલાં તો કોંગ્રેચ્યુલેશન્સ કે મૂવીની સક્સેસ પાર્ટી છે, તો પ્રીમિયર જોયા છે, એનું પોસ્ટર લોન્ચ જોયું છે, પણ સક્સેસ પાર્ટી તો જો યોજાઈ છે તો એ જ એક સૌથી મોટી સક્સેસ છે, તો કોંગ્રેચ્યુલેશન્સ. મૂવી માટે તમારે શું કહેવું છે?
મૂવી તો બસ દર્શકો ખાસ વધાવી જ છે. દિવાળી ઉપર ફિલ્મ રિલીઝ થઈ છે, તો ખાલી ચણિયા ટોળીની ફિલ્મ માટે નહીં પણ એક આખા ફિલ્મ, એ ગુજરાતી ફિલ્મ જગત માટે, બધા માટે બહુ ગર્વની વાત છે કે આપણી ગુજરાતી ફિલ્મ દિવાળી પર અમે રિલીઝ કરી શક્યા અને આટલા સારું પ્રતિસાદ મળ્યો દર્શકો તરફથી. તો યસ, એક સક્સેસ પાર્ટી એટલા જ માટે બને છે કે જેમાં અત્યારે આ કમ્પ્લીટ ઇન્ડસ્ટ્રીના બધા જ મિત્રો આવી રહ્યા છે, દરેક કલાકાર, કસબીઓ, બધા લોકો જોડાઈ રહ્યા છે કે to celebrate this great achievement for the industry, and we are very happy. We thank to all the audience, all the દરેક દર્શક મિત્રોનો અમારો ખૂબ ખૂબ આભાર કે આવો ને આવો પ્રેમ તમે અમારી દરેક ગુજરાતી ફિલ્મોને આગળ આપતા રહો અને તમે એન્ટરટેન થાઓ, અમે એન્ટરટેન તમને કરતા રહીએ. Thank you so much.
એક સમય હતો કે જ્યારે ગુજરાતી ફિલ્મો ગુજરાતમાં પણ ઓછી ચાલતી હતી, અત્યારે ગુજરાતમાં પણ ચાલી છે, ભારતમાં પણ ચાલી છે અને ભારતની બહાર પણ આનો થોડો ડંકો વાગ્યો છે. એ માટે શું કહેવું છે આપનું?
યસ, એબ્સોલ્યુટલી, કે અમારા લોકોનો પહેલેથી એવો જ પ્લાન કરી લીધું હતું કે ફિલ્મ આપણે વર્લ્ડ વાઇડ રિલીઝ કરીશું, કારણ કે ફિલ્મનું જે પ્રમાણે ફિલ્મ બનેલી હતી, ફાઇનલ પેકેજિંગ સાથે અમે લોકો ફિલ્મ જોઈ, સો વી રિયલાઇઝ કે ના, આપણે હવે ફિલ્મ ખાલી ગુજરાતમાં કે મહારાષ્ટ્રમાં કે ઇન્ડિયા પૂરતી રિલીઝ નહીં રાખીએ, પણ New Zealand, Australia, Canada, US, UK બધી જગ્યાએ ફિલ્મને સેમ ડેટ પર રિલીઝ કરવાનો પ્રયત્ન કરીશું. અને ન્યૂઝીલેન્ડ, યુકે, યુએસ બધી જ જગ્યાએથી બહુ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. So we are very happy.
બહુ આનંદ થાય છે કે ગુજરાતી દર્શકો ગુજરાતી ફિલ્મો તરફ વળ્યા છે અને સાથે સાથે ગુજરાતી પ્રોડ્યુસર્સ, ડિરેક્ટર્સ અને કસબીઓ જે છે એ ખૂબ સારી ફિલ્મો લઈને આવી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો 25 વર્ષ પછી આ ફિલ્મ, ગુજરાતી ફિલ્મ દિવાળીના દિવસે બે મોટી હિન્દી ફિલ્મોની સામે રજૂ થઈ અને એની સામે અમને થોડો ડર તો હતો જ ચોક્કસ કે આપણે આ એક કેલ્ક્યુલેટેડ રિસ્ક લઈ રહ્યા છે, પણ ગુજરાતી પ્રજાએ ખૂબ અમને સાથ સહકાર આપ્યો, દર્શકોએ બહુ જ પ્રેમ આપ્યો અને આ વાતથી એક વસ્તુ પ્રૂવ થાય છે કે અગર સારી વસ્તુ ગુજરાતીમાં બનાવો તો લોકો ચોક્કસ એને વધાવી લેશે.
ફિલ્મ ગુજરાતમાં ચાલવી, ગુજરાતની બહાર ચાલવી, ભારતમાં ચાલવી, ભારતની બહાર ચાલવી અને દિવાળી ઉપર ચાલવી, આ બધું જ કંઈક એક્સ્ટ્રા છે જે આ ફિલ્મે કરી બતાવ્યું છે, જે સક્સેસ પાર્ટી છે, જે ડિઝર્વ કરે છે. તો કેટલી મહેનત લાગી છે આ ફિલ્મ માટે કે એને આ સક્સેસ સુધી લઈ જવા માટે શું એક્સ્ટ્રા ઓર્ડિનરી કરવું પડ્યું છે?
એટલે સ્પેશિયલી આમાં જે રસ્ટિક વેલ્યુ છે આમાં કે ગામની કહાની છે, એ આજે પણ લોકોને ગમશે કે નહીં એ એક થોડો ડર હતો, પણ અમે એનું રસ્ટિક ફેબ્રિક રહેવા દીધું હતું. બીજું કે દિવાળીના દિવસે એને રિલીઝ કરવી એ એક અમારા માટે ચેલેન્જ હતી કે થિયેટર્સ મળશે, શો મળશે, નહીં મળે, સામે હિન્દી ફિલ્મો, અને એ મળ્યા પછી બી લોકો ગુજરાતી ફિલ્મ એટલા જ પૈસા આપીને જોવા આવશે કે નહીં એ પણ એક ક્વેશ્ચન હતો. એટલે અમારે ખૂબ વધારે મહેનત કરવી પડી આના માટે. પણ જેવો જ પહેલા દિવસનો અમને રિસ્પોન્સ મળ્યો એની સાથે અમે કોન્ફિડન્ટ થઈ ગયા હતા કે પિક્ચર ખાલી ગુજરાતમાં નહીં પણ ગુજરાતની બહાર પણ ખૂબ સારી ચાલશે. એટલે મુંબઈમાં બી ખૂબ સારી ચાલી, પૂનામાં બી બહુ સારી ચાલી અને હવે તો બધી જગ્યાએ ઓલ ઇન્ડિયા બધી જગ્યાએ લગભગ 15 શહેરોમાં ચાલી રહી છે અને અત્યારે વર્લ્ડ વાઇડ બી બહુ સરસ રિસ્પોન્સ અમને મળી રહ્યો છે. શો રોજ વધી રહ્યા છે. યુએસમાં, ન્યૂઝીલેન્ડમાં, ઓસ્ટ્રેલિયામાં, યુકેમાં બધી જગ્યાએથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એટલે જ 10 દિવસમાં 15 કરોડનું કલેક્શન થયું છે.
મોટાભાગે બધા તમને તમારી આંખો વિશે વાત કરી રહ્યા છે, એટલે હું ફિલ્મમાં એક ખૂબ જ એટ્રેક્ટિવ છે તમારી એક્ટિંગ, પણ હું હવે એના વિશે નહીં કહું, તમને વધારે હેરાન નહીં કરું.
ઓવરઓલ ફિલ્મમાં જે તમે એક્ટિંગ કરી છે એ વિશે શું કહેવું છે? તમારો અનુભવ કેવો રહ્યો આ ફિલ્મમાં?
અનુભવ બહુ જ લર્નિંગ એક્સપિરિયન્સ કહેવાય ને, બહુ શીખવા મળ્યું. અને એક એક્ટર તરીકે તમને જ્યારે આવા અટપટા રોલ્સ મળે, આવા ચેલેન્જિંગ રોલ્સ મળે ને, ત્યારે તમારી મહેનત બી તમે ડબલ કરો અને એમાં તમે જે શીખો ને એ મને લાગે છે કે ક્યાંયથી કોઈ વર્કશોપથી નથી શીખાતું. એટલે પ્રેક્ટિકલી શીખવા મળ્યું અને બહુ જ સરસ અનુભવ રહ્યો. અમારા પ્રોડ્યુસર્સ, અમારા ડિરેક્ટર્સ, અમારી આખી ટોળકી, અમારા શિક્ષક યશ સોની, એ બધા જ જોડે ખૂબ ખૂબ સરસ, એટલે એક ફેમિલી જેવું ફીલ થાય છે હવે તો, એટલે અમેઝિંગ એમ.
ફિલ્મને તમે શૂટિંગથી લઈ અને સક્સેસ પાર્ટી સુધી લઈ આવ્યા છો. તમારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો રહ્યો છે. આગળ તમે કઈ ટાઈપના કામ કરવા માંગો છો?
સક્સેસ પાર્ટી સુધી તો ઓડિયન્સ લઈ આવી છે અમને, પણ આગળ તો એ બસ એવું જ જોઈએ છે કે આવા જ સરસ રોલ્સ મળતા રહે. હમણાં માટે તો મને તમે પૂછો કે મેં હમણાં એક ડિફિકલ્ટ ચેલેન્જિંગ રોલ કર્યો છે, તો મને રોમકોમ કરવાની બી ઈચ્છા છે. જે નાનપણથી 90sમાં આપણે જોતા આવ્યા છે, હું શાહરૂખ ખાન ફેન છું, તો એ પ્રકારની ફિલ્મ બી કરવી છે, નેગેટિવ કેરેક્ટર બી કરવું છે અને અટપટા રોલ્સ બી કરવા છે અને મેઇન સ્ટ્રીમ રોલ્સ બી કરવા છે. એટલે સ્કાય is the limit કહેવાય ને, એટલે ખૂબ બધું કામ કરતા રહેવું છે અને બસ ભગવાન કરે ને આવી રીતે સરસ રોલ્સ અને સરસ કામ મળતું રહે ને હું ઓડિયન્સને એન્ટરટેન કરતી રહું.